ધાંગધ્રાના સામાજિક કાર્યકર દ્વારા પોતાના બાપ દાદાને મળેલ જમીન પર PWD દ્વારા જોહુકમી કર્યાના આક્ષેપ તથા જરૂરી દસ્તાવેજોની ફાઇલ તાળા તોડી લઈ ગયાના આક્ષેપો સામે આવતા ચકચાર મચી જવા પામી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના રણજીતસિંહ રઘુરાજસિંહ ઝાલા વ્યવસાય ખેતી અને સામાજિક કાર્યકર દ્વારા મળતી માહિતી મુજબ, ધાંગધ્રા શહેરના ઘાટ દરવાજાની અંદર આવેલ મેરુભાના ઉતારાની જમીન, જે જમીન ધાંગધ્રા સ્ટેટ વખતે મેરુભા કલ્યાણસિંહને લેખલખાણ લખી આપી હતી, એમાં ઓરિજિનલ પુરાવાઓ રણજીતસિંહ રઘુરાજસિંહ ઝાલા તેમજ પૌત્ર પાસે હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે તાજેતરમાં PWD દ્વારા જમીનના કબજા સંદર્ભે અધિકારીઓ તથા તેમની ટીમ દ્વારા ઓડીમાં મારેલ તાળું તોડીને જરૂરી દસ્તાવેજી ફાઇલ, ઓરિજિનલ કાગળિયા અને ઝેરોક્સ કાગળિયાઓની ફાઇલની લૂંટ કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. સમગ્ર ઘટના અંગે તારીખ 1ના રોજ રણજીતસિંહ દ્વારા ધાંગધ્રા સિટી પોલીસ મથકે 3 પાનાની અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવેલા ઉપરાંત ડીવાયએસપી કચેરીએ ફરિયાદ કરેલ. ત્યારે તારીખ 3 અને 4ના રોજ તેમની અરજી સ્વરૂપે ફરિયાદના ભાગરૂપે પોલીસ અધિકારી દ્વારા નિવેદન લેવામાં આવ્યું. નિવેદનમાં સહી કરાવનાર પોલીસકર્મી દ્વારા યોગ્ય વળતર ન કર્યા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે અને ફરિયાદ સંદર્ભે 2 દિવસ અગાઉ રણજીતસિંહ દ્વારા ધાંગધ્રા સિટી પોલીસમાં જાણકારી મેળવવા જતા હાજર પોલીસકર્મી દ્વારા ફરિયાદ ન નોંધાયા હોવાની સાથે ઉડાવ જવાબ આપવાના હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.